લાખોનો ખર્ચ બનીને મુહૂર્તની રાહ જોતો પેડેસ્ટ્રિયન અંડરબ્રિજ લુખ્ખા તત્વોનો અડ્ડો ન બને તે ધ્યાન રાખવું જરૂરી. વાપીમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડવા માટે આગામી મે 31 પહેલા મહાનગરપાલિકા દ્વારા કનેક્ટિવિટી જોડી દેવા લોકોનું હૈયે ધારણ આપી છે, ત્યારે જૂના ફાટકથી વાપી ટાઉન તરફ નીકળતો પેડેસ્ટ્રિયન અંડરબ્રિજ બનીને તૈયાર થઈ ચૂક્યો છે, જે રાહદારીઓ માટે હાલ તો રાહત સાબિત થયો છે, પરંતુ લાખોનો ખર્ચ બાદ પણ અહીં સિક્યોરિટી ગાર્ડ મૂકવા જરૂરી છે, નહીં તો સમગ્ર અંડરબ્રિજ ભિખારી અને લુખ્ખા તત્વોનો અડ્ડો ન બને તે જાળવી રાખવું જરૂરી છે, નહીં તો અગાઉ જ વાપી જૂના ફાટકનું નામ બદનામ છે, ત્યારે ફરીથી નવો બનેલો પેડેસ્ટ્રિયન અંડરબ્રિજ લુખ્ખો અને ટપોરી માટે મોકળું મેદાન ન બને તે ધ્યાન રાખવું જરૂરી છે. શીતલ પટેલ, News Hour, Vapi.
મારું નામ યુસુફ ઇસ્માઇલ ગોદાલ, મહાત્મા ગાંધી રોડ, વાપી. વાપીના લોકો માટે 100% એકદમ સુવિધા પ્રાપ્ત થઈ ગઈ અને આવનારા સમયમાં પણ એકદમ બધાને લાભ મળશે અને વેપારીઓને બી સારું રહેશે. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને બી રેલવે ક્રોસ કરવાની તકલીફ નહીં પડે અને સેફલી ત્યાં જશે એ લોકો. અકસ્માત ઝીરો થઈ જશે. ભયંકર મુશ્કેલી એમ, અને આવવા જવામાં વિદ્યાર્થીઓને, બુઝુર્ગોને એકદમ ભયંકર તકલીફો અહીંયા હતી. સરકારને શુક્રિયા, દેર આઈ દુરુસ્ત આઈ, સારામાં સારું કામ કર્યું આ કનુભાઈ દેસાઈના આવવાથી.